અમારે ડૉક્ટર શું હોય કે ગામડે ગામડે ક્લિનિક કરવા જતા હોય, તો હમણાં મારા એક મિત્ર ગામડે ગયા ક્લિનિક માટે કે અમારે અહીં ક્લિનિક કરવું છે. એટલે સરપંચ સાહેબ કે અમારે કોઈ બીમાર પડતું જ નથી, અમે દેશી અને જે બધું દેશી ખાવાવાળા, દવા વગરનું, ઓર્ગેનિક, કોઈ માંદા પડતા જ નથી, બીમાર થતા જ નથી.
આજુ માંદું થતું નથી,
ડૉક્ટર કે એમ થોડું હોય, કોક તો બીમાર પડતું હોય, તમને ખબર નથી, અમે 5.5 વર્ષ સાયન્સ ભણીને આવ્યા છીએ, આવડું મોટું શરીર હોય એમને કોઈ માણસ હોય જ નહીં. અરે કે અમારે કોઈ બીમાર પડતું જ નથી. એ ચર્ચા ચાલતી હતી ને તો એક નનામી નીકળી, રામ બોલો ભાઈ રામ.
ઓ
એટલે ડૉક્ટરને જરાક જુસ્સો ચડી ગયો, જોયું કે બીમાર પડ્યા વગર થોડું કોઈ મરી જાય.
નથી પડતા ને.
જો મરી ગયું ને પછી સરપંચે કીધું 6 મહિના પહેલા તારા જેવો ડૉક્ટર આવ્યો હતો, ભૂખે મરી ગયો.
<laughs>
એટલે હંમેશા હું કહું છું કે દરરોજની 7 મિનિટ જો તમે તમારા માટે એન્જોય કરશો ને તો 70 વર્ષ સુધી એન્જિયોગ્રાફી નહીં કરાવવી પડે.
વાહ, બહુ સરસ નવું સૂત્ર લઈ આવ્યા તમે. <laughs>